પાદરા તાલુકાના વડુ ગામમાં ગઈકાલે ભારેથી અતિભારે વરસાદના કારણે વડુ નવી નગરીમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. વડુ ગામમાં અતિભારે વરસાદના કારણે મકાનો પર પડી જવાની ઘટના સામે આવી છે અને મકાનો પડતા કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પાણી ભરાવાના કારણે અનાજ, પાણી, કપડાં દરેક વસ્તુઓ પાણીમાં પલળી ગઈ છે અને વડુ ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે અને મસ્જિદ પાસે પણ કેરસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. વડુ ગામમાં આવેલ મંદિર દરવાજાઓ પણ બંધ થઈ જવા પામ્યા છે. ખૂબ પાણી ભરાયા હતા. આટલી બધી પરિસ્થિતિ ખરાબ થતાં વડુ ગામ પંચાયત અને વડુ ગામ સરપંચ શ્રી અને તલાટી શ્રીને આ વાતની જાણ હોવા છતાં કોઈ પણ અધિકારી કે સરપંચ, તલાટી સભ્યો વિસ્તારની મુલાકાતે આવ્યા નથી. અને હવે આ વડુ ગામમાં કુદરતી આફતમાં વરસાદના પાણી ભરાયા પછી વડુ ગામના તલાટી તરફથી સરકાર તરફથી મળતી સહાય ગરીબ લોકોને આપવામાં આવશે કે કેમ એ જોવું રહ્યું. આટલું બધું પાણી ભરાયા બાદ ઘર વખરી ખાવાનું અનાજ પાણી પલળી ગયું છે. ગરીબ લાચાર લોકોને સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. થોડી ઘણી રાહત થાય તેવી તલાટી દ્વારા કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે રૂબરૂ નિરીક્ષણ કરીને ગરીબ લોકોને થયેલ નુકસાનનો અંદાજ કાઢીને લાગતા વળગતા અધિકારીને જાણ કરે તેવી લોકચર્ચા ઉઠવા પામી છે. તો વડુ ગામે નવી નગરીમાં મકાનો પડી ગયા છે, તો એમને શું આ મકાનોની કોઈ સહાય સરકાર તરફથી મળશે કે કેમ તે જોવું રહ્યું. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.
વાલેકુમ. વરસાદના કારણે વડુ ગામ નગરીમાં પાણી ભરાઈ ગયા છે. મોટા પાયે લોકોનું નુકસાન થયું છે. આજ સુધી તંત્રમાંથી કોઈ પણ આ બાજુ જોવા સરખા આવ્યા નથી. લોકોની જાન માલની કેટલી નુકસાની થઈ છે. ઘરોમાં લોકોના પાણી ભરાઈ ગયા છે. ખાવાના ફાંફા પડે છે. લોકો ભૂખ્યા તરસ્યા, નાના નાના બાળકો ભૂખ્યા તરસ્યા છે. આજ સુધી તલાટી કે સરપંચ કોઈ આ બાજુ જોવા સરખા આવ્યા નથી.
પાણી વધારે જો.
જ્યાં જોવા ત્યાં પાણી જ પાણી દેખાય છે. લોકોના ઘરોમાં બી પાણી જ પાણી છે.